ધનસુરાના શુળપાણેશ્વર મહાદેવ મંદિરમાં શિવધૂનનું આયોજન. શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથની ભક્તિ મહિમા કરવાનો મહિનો કહેવાય છે. પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવની પૂજા અર્ચના કરવાથી મહાદેવની વિશેષ કૃપા થાય છે. પવિત્ર શ્રાવણ માસનું હિન્દુ ધર્મમાં અનેરું મહત્વ રહેલું છે અને આ પવિત્ર શ્રાવણ માસમાં ધનસુરાના શુળપાણેશ્વર મહાદેવ મંદિરમાં દરરોજ રાત્રે શિવધૂન યોજાઈ રહી છે. આ શિવધૂનમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉપસ્થિત રહીને શિવધૂનમાં ભાગ લઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ ધનસુરાના શુળપાણેશ્વર મહાદેવ મંદિરમાં આ શિવધૂનનું આયોજન પવિત્ર શ્રાવણ માસના પ્રારંભથી જ થઈ રહ્યું છે. આ શિવધૂનમાં સ્વયંભૂ શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને મંદિર પરિસરમાં હર હર મહાદેવ, ઓમ નમો શિવાયના નાદથી ગુંજી ઉઠે છે. શિવધૂનનું આયોજન મંદિરના ટ્રસ્ટી, મંદિરના પૂજારી અને શિવ ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. Reporter Ravi Thakor, B N news Gujarati, Dhansura.